માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આજના અમારા એક ન્યૂ વ્લોગમાં. તો બાકી ગાઈસ, સવાર સવારમાં માહોલ એકદમ ઠંડો થઈ ગયો છે ને જો અમારા બે બંકા દૂધ ભરાવા આવે ત્રણ જણા, અને અમે ને જો બંકો બે જણા આપણે હીરા ગવા જરા. બાકી જો વાતાવરણ તો હવારનું એકદમ શાંત છે અને જો ત્રણ બંકા દૂધ ભરાવા આવી રહ્યા છે અને આપણો બંકો. બાકી શું એમ તો તમારું કોઈ કેવું?
હા, માલ ઠંડો.
માહોલ એકદમ ઠંડો. શું કેવું કીધું તમારું?
માહોલ ઠંડો.
જો શું કેવું?
માલ ઠંડો.
માહોલ એકદમ હવારનો તો ઠંડો છે. જો ગામનું વાતાવરણ એકદમ શાંત છે. બાકી વ્લોગમાં બન્યા રહેજો. બાકી જોઈ લો, આપણે હવે ગામમાં તો આવી ગયા અને આપણા બંકા જો બંકા ઊભા છે ને જોઈ લો આ ગોમ, ગામનું એકદમ વાતાવરણ તો ઠંડુ છે અને બાકી ફૂલ માહોલ ગરમ. અને જો હેમતુભાની જો આટલા ઊભા છે કે ડેરીએ થોડી લાઈન વધારે છે, બાકી ઓછી પડશે એટલે દૂધ ભરાવા જાય.
આ બાજુ એમ ને
અને જો બીજા બે બંકા આવી ગયા છે, એકદમ માહોલ ઠંડો થઈ ગયો છે. અને જો અમારા ફુવો છે, ફુવો એકદમ બેઠા છે, દૂધ ભરાઈને આવ્યા. શું કહું ફુવા તમારું? દૂધ ભરાઈને આવ્યા તમે? જો અમારા ફુવો દૂધ ભરાઈને આવ્યા છે. અને બાકી જો આ ચાર બંકા રહ્યા એ હવે જાય. બાકી એકદમ માહોલ ઠંડો. શું કહ્યું અમથુભા તમારો?
માલ ઠંડો.
જો એમ તો બાકી માહોલ ઠંડો. બાકી જો આ ભાઈ શરમો રહ્યા, કોઈ બોલતા છે નહીં. શું કેવું વિરાટ તમારું, કોઈ બોલશો? બાકી જોઈ લો માહોલ તો એકદમ ગરમ હતો. અને જો બંકા બધા આવી ગયા. જો આજ તો અમારા લાલો કાકો આવ્યા છે. અને જો આપણે બંકો હીરા ગયો. શું કહો રંજુભા તમારું? રંજુભા આજ મૂડ વગર નહીં એટલે કોઈ બોલશે નહીં. બાકી જો આપણા નવ બાદ તો બીમાર થઈ ગયા તો હવે દવાખાને લઈને જવું હોય એને. અને જો આ લાલો કાકો બેઠા ચડે. શું કહો બંકા તારું?
બસ નવ દવાખાને લઈ જવા.
બસ હવે નવબા તો બીમાર થઈ ગયા એટલે નવબાને આપણે લઈ જવાય.
લઈ જવાય.
અને આપણો કટોરો હમણાં પડ્યું હતું, બાકી એકદમ માહોલ ગરમ. તો નવબા શું શું હે તમને?
બસ બીમાર થઈ ગયા, દવાખાને જવું હોય.
તો નવબા તો બીમાર થઈ જાય તો નવબાને હવે આપણે દવાખાને લઈને જવું હે. અને લાલો કાકો આપણે બેઠા હે. શું કહું લાલો કાકા તમારું? લાલો કાકા કે આપણું કોઈ નહીં કેવું. અને માહોલ એકદમ ઠંડો હોય. અને રંજુબા તો મારે કોઈ બોલતા જ નહીં યાર. રંજુબા કોક તો બોલો.
કેટલા દાડથી બોલતા નહીં.
શું બોલે?
એટલે શું કેવું કેમેરામેન તમારું?
હા, તો કોઈ કહેવું નહીં.
યાર કેમેરામેન તો અમારે કોઈ કહેતા જ નહીં, કોક તો યાર બોલો થોડું.
કોઈને કસ્ટમ કરવું ફોર ફોર આવી જવાનું.
એટલે રંજુભાઈ એમ કહે કે કસ્ટમ જેને કરવું હોય ફોર ફોર આવી જવાનું. બાકી માહોલ એકદમ ગરમ. જો આપણો બંકો હે હીરા ગયો હે અને હવે નવબાન આપણે દવાખાને લઈને જવું હે તો વ્લોગમાં બને રહેજો. બાકી જોઈ લો હવે આપણે નવબાન લઈને હેડ્યા દવાખાને. આજે આપણે લાલો કાકો આવી રહ્યા અને જો આપણું આ બાઇક પડ્યું છે. નવ બાદ તો બાઇક લઈને આવી ગયા છે અહીંયાનું. હા, આપણે નવભાઈનું બાઇક અને બંકો કે હું બાઇક હાચી લ્યું એટલે નવબા ભલે હાચી લેતો બાઇક. આપણે તો જોડે બેઠા બેઠા બ્લોગ બનાવવું હે. ને લાલકા તમે બેસી જુઓ.
લાલો કાકા બધા આ ત્રણ જણા જો ત્રણ બંકા થઈ ગયા યાર. મીટર મીટર હેડવાનું હે અને આ બંકા ઉપડી ગયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી જો આપણે દવાખાને પહોંચી ગયા. બાકી હાલ તો ડૉક્ટર હાજર નહીં, ડૉક્ટરની રાહ જોઈને બેઠા અને ડૉક્ટર આવે એટલે નવબાને દવા કરાવી, બાકી ઘરે જવું હોય. અને આપણે લાલો કાકો જો ચેડે ઊભા છે અને નવુભા અમે બેઠા બેઠા ફોન જોવી રહ્યા. તો ફાઇનલી જો ડૉક્ટર આવીને નવબાને હવે ઇન્જેક્શન આપી રહ્યા અને નવબાને થોડો તાવ વધારો હતો એટલે ઇન્જેક્શન લગાવ્યું હાલ તો. અને જો ડૉક્ટરે કહ્યું કે તાવ થોડો વધારે રહે તો બાકી વળી આવીને બતાવી જાજો. બાકી હાલ તો એકદમ માહોલ ઠંડો થઈ ગયો છે, જેમ કે નવુભા થોડા નર્વસ થઈ જાય. તો વ્લોગમાં બન્યા રહેજો. શું થયું નવુભા, શું થયું? અરે હવે ચીડીઓ કાઢી. તો નવબાને જો ઇન્જેક્શન આપી દીધું છે. બાકી જોઈ લો, નવબાને ઇન્જેક્શન આપી દીધું છે અને એકદમ હવે માહોલ નવબાને હવે માહોલ એકદમ ઠંડો થઈ ગયો છે. અને જો અમારે લાલો કાકો, બાકી હવે ઘરે જવું છે.
ટૂંકા ચલાવી દેજો.
બાકી જો અમારો બ્લોગ આજનો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય માતાજી.